સુરતના ઉધના વિસ્તારમાં આવેલ you fifty one નંબરની સરકારી અનાજની દુકાનમાં પુરવઠા વિભાગના નિયમોના ધજાગરા, તાલોદ અને હેલ્પર દ્વારા મોટા પાયે છેતરપિંડી આચરાતી હોવાનું સામે આવ્યું. પુરવઠા વિભાગે દુકાન પર દરોડા પાડી અને સાત પોઈન્ટ ચોવીસ લાખની ગેરરીતિ પકડી પાડી. આ મામલે પુરવઠા વિભાગે દુકાનના સંચાલક અલ્પેશ મનહર સોની અને તાલોદ સુનિલ શ્યામલાલ સુયલ વિરુદ્ધ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે. તપાસમાં સામે આવ્યું છે કે સંચાલક અલ્પેશ સોની છેલ્લા બે મહિનાથી કેનેડામાં હોવા છતાં તાલોદ સુનિલે તેની નકલી ફિંગરપ્રિન્ટનો ઉપયોગ કરી અને સરકારી સોફ્ટવેરમાં લોગિન કરતો હતો અને ગ્રાહકોને અનાજ આપવાને બદલે મોટા પ્રમાણમાં અનાજનો જથ્થો સગે વગે કરી દીધો હતો.